સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં ઈ હે ને છાયામાં રૂપલબેનને ઘેર માલ નવો આવે ગયો, સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ વસ્તુની કોઈની લગ્ન પ્રસંગમાં દેવી લેવી હોય તો પરવરે એવા ભાવમાં ને રિઝનેબલ ભાવમાં આપણે આ સાડી આવે ગઈ. તો કોઈને જોતી હોય તો રૂપલબેનનો કોન્ટેક્ટ તાત્કાલિક કરો. હું તમને બતાવવા નમૂના. તો જો આ છે કાંજીવરમ જેવી સાડી છે. આપણે દીકરી દીકરાના લગ્નમાં પણ પહેરી હોય કે વહુની દેવી હોય કે દીકરીની દેવી હોય તો પણ સરસ લાગે ને ભાવમાં જ આપવાની છે આપણી સાડી. તો જો આ રાણી ગુલાબી કલર છે, તો હું તમને આવા કલર બધાય બતાવી દા. જો આ રામા કલર છે ને કાપડ તો એકદમ પાતળું ને સરસ એકદમનું અસલ છે. આ રામા કલર છે, તો આ પણ બોર્ડરવાળી આવો કલરમાં છે. બધી સાડી એકથી એક ચડિયાતી છે ને ભાવમાં જ આપવાની છે આપણી, કારણ કે આપણા કસ્ટમર ખુશ થઈ જાય ને બધાયની ભાવમાંય આપણી રિઝનેબલ છે બધોય. તો આ છે રામા કલર, આ એનો પાલવ છે ને આ એની ધરતી છે. કાપડ તો એકદમ સ્મૂથ ને હાવ પાતળું, જો આ એનો પાલવ છે. તો આવી રીતે બધી સાડી છે. તો સાડીના બધાય નમૂના, પેટર્ન, ડિઝાઇન બધી અલગ અલગ છે અને રિઝનેબલ ભાવમાં છે. તો તમે રૂપલબેનનો કોન્ટેક્ટ તાત્કાલિક કરો. જો આ છે બીટ કલરમાં ને વચ્ચે લેરિયા ટાઈપની છે ને વચ્ચે અહીંયા બોર્ડરમાં કેરી છે ને હાવ કાંજીવરમમાં જે પેટર્ન આવે, જે ડિઝાઇન આવે એવી ડિઝાઇન છે. તો લગ્ન પ્રસંગમાં દેવી હોય તો એ ભાવમાં આપણી દે દેવાની છે આ સાડીઓ. તો રૂપલબેનનો કોન્ટેક કરો. અહીંયા છે દુધિયા કલર છે ને આ નીચે છે એ આપણી જાંબલી કલરમાં છે. તો આવા નમૂના જ ખાલી બતાવવા, કારણ કે વિડીયામાં કંઈ લાંબુ આવી છે નહીં, કારણ કે વીડિયો આપણો મોટો થઈ જાય. એટલે ખાલી આ તો બધાની જાણ કરવા માટે આપણે વીડિયો ઉતારીએ કે ભાઈ બધાય કસ્ટમરની ખબર પડે કે નવો માલ આવ્યો છે. તો આ છે વાદળી ગ્રે કલર, તો આ એની છે બોર્ડર ને વચ્ચે છે ફ્લાવર પ્રિન્ટ. તો આ રીતે હું તમને બતાવી દા. આ પણ ગ્રે કલર છે, એકદમ મલ્ટી કલર જેવી છે રૂપારી. આપણી લગ્નમાં પહેરી હોય તો એ કાંજીવરમની સાડી છે, તો હાવ રિઝનેબલ ભાવમાં આપે. તો આપણે રૂપલબેનનો કોન્ટેક કરેલી. જો હું તમને બધાય ખાલી કલર જ બતાવે દા, બાકી તો કાપડ એકદમ સરસ સ્મૂથ કાપડ, ઘરે ધોવાઈને એકદમ આછી પાતળી, જો એકદમ પાતળી છે. આ કેસરી કલર છે ને રાણી ગુલાબી કલર છે.
આ પણ જો જાંબલી કલરની છે. જો આમાં ફ્લાવર છે ને આ ડિઝાઇન છે એની, આ આ આ ડિઝાઇન છે ને આ છે ને એની અંદર આ બોર્ડર છે ને આમાં ફ્લાવર પ્રિન્ટ છે. તો આ રીતે આપણી છે ને સાડીઓ છે બધી. આ રાણી ગુલાબી છે ને બોર્ડર છે આ એનો, આ એનો પાલવ છે. જો લગડી પટ્ટા જેવો પાલવ છે. આ પાલવ તો તમે જોવો એક ફેરે કીવો, બધાયમાં આવા સરસ પાલવ છે. તો બધાયની સાડી જોતી હોય તો તાત્કાલિક ઓર્ડર કરજો. અને એકદમ કાપડ તો તમે જોવો તો એકદમ પાતળું, જો ફૂલ પાતળું કાપડ છે. આમાં કોઈ પણ બધી જવાબદારી છે, આમાં કોઈ છેતરવાની વાત નથી, કારણ કે બધોય માલ આપણી સ્ટાન્ડર્ડ જ લઈએ. તો આ રીતે આપણી કોન્ટેક કરજો રૂપલબેનનો. જો આ જાંબલી કલર છે, જો સેલા ટાઈપની છે, કાપડ તો એકદમ આસું હાવ, જો મલમલ જેવું કાપડ છે, એકદમ પાતળું. આ ઓલી જાડું કાપડ આવે ને ઈ ને એકદમ આસા કાપડમાં છે. તો કોઈની લેવી હોય તો તાત્કાલિક આપણી રૂડીબેન રૂપલબેનને ઘેર પહોંચી જાય જો, કારણ કે બધાની નંબર આમાં આપેલા છે આપણી. તો વોટ્સએપમાં ફોટો પાડે તો મોકલી દો તો તમારે હાટું રાખે મૂકે. આ છે એકદમ ગ્રીન કલર ની વચ્ચે છે એકદમ જાંબલી કલર, રાણી ગુલાબી જાંબલી કલર ને વચ્ચે છે કમળના ફૂલ. તો આપણી જોતી હોય તો તાત્કાલિક રૂપલબેનને મળો. આમાં તો ઘણી ઘણી પેટર્ન આવેલી છે, હું તમને થોડીક પેટર્ન બતાવવા, કારણ કે આખા વિડીયામાં એટલી પેટર્ન નહીં લેવાય. તો આ કાંજીવરમ જીવિત છે સરસ ને એમાં કંઈ ફેર ન પડે, કાપડ એવું તમે બે બે ચાર ચાર હજાર રૂપિયો નાખો તો હાવ રિઝનેબલ ભાવમાં આપણે આપી દેવાની છે. એટલે ભાવતાલ પર રૂપલબેનના નંબર આપેલા છે, તો તમે પૂછે લીજો, ગમતી હોય ને એ સાડીનો સ્ક્રીનશોટ પાડી લીજો. જો આ જાંબલી કલર છે ને અંદર ફ્લાવર પ્રિન્ટ છે ને આ એની બોર્ડર છે. તો અટાણે લગનગાળો ફૂલ છે, તો તાત્કાલિક તમે લઈ લીજો. આ છે રાણી ગુલાબી એકદમ, ને આ છે એનો કાંજીવરમનો પટ્ટો. અંદર જો ઘોડાના પટોળા ટાઈપની છે, જો આમાં પટોળા ટાઈપની ડિઝાઇન આપેલી છે ને કાપડ તો બહુ સ્મૂથ છે, હાવ એકદમ પોચું ને હાવાસું. જો ઘણા આ સેલામાં જાડા કાપડ આવે છે, તો નહીં જાડું તો નથી જ, હાવ પાતળું પાતળું છે. તો જેને જોતી હોય એ લે જાજો. જો આ છે જાંબલી કલર ને આ છે એની બોર્ડર. તો આપણી લગ્ન પ્રસંગ હમણાં આવે એટલે જો કોઈની પહેરવા જોતી હોય તો પાંચ હજાર કોઈ માણસો ખરીદી ન કરે શકે, તો આ રિઝનેબલ ભાવમાં ખરીદી કરવી હોય તો તમે કરે શકો. ને કોઈની દેવી હોય લગ્ન માટે તો આપણે સાદી સાડી દઈએ, એનાથી આ ઈ જ ભાવમાં આવી છે, તો આપણે આ સાદી સાડીના બદલાને આવી દઈએ તો રૂપારી લાગે લગ્નમાં. તો આ લગ્નમાં દેવા લેવા જોતી હોય ને તોય તમને ભાવમાં મળે જાય સાડી. આ પાંચસોથી સાતસો સુધીની અંદરની રેન્જ છે આ સાડીની. હું તમને ભાવ પણ બોલે દા, પાંચસોથી સાતસો સુધીની અંદરમાં તમને આ સાડી મળે રહી છે. તો આ છે એકદમ પોપટી કલર, પેરોટ કલર કયો કે પોપટી કલર કયો. તો આ ભાવમાં તમને સાડીનો હું ભાવ કહેતા તમને પાંચસોથી સાતસો સુધીનો આ તમને મળી જાય. આ છે બ્લુ કલર એકદમ, આ બોર્ડર પટ્ટો છે ને આ એની ધરતી છે. તો માલ સરસ આવે ગો, આપણે બે દી અઠવાડિયામાં ત્રણ વખત માલ આવે તો સારું. તો જેની માલ જોતો એનો માલ તો ખજાનો પડ્યો જોવો, પણ અટાણે આખા વિડીયામાં નહીં ઉતરે એટલે આ એક તમને બતાવે દા. તો જો આ રાણી ગુલાબી છે, ફ્લાવર પ્રિન્ટ છે ને આ એની બોર્ડર છે. તો આમાંય પણ પાલો બાલો બધું સરસ આવે છે એકદમ. તો સારું, તો જેની જોતો હોય એને તાત્કાલિક કોન્ટેક કરજો. રૂપલબેનના નંબર પણ આપેલા છે, તો રૂપલબેનના કોન્ટેક કરી લીજો. પાંચસોથી સાતસોની અંદર રેન્જની આ સાડી છે. તો સારું, તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બે લાઇક બટન દબાવજો. અવારનવાર સાડીઓના વિડીયા જોવા મળે તમને. હું બધાની અલગ અલગ ઘેર પણ કોઈ આ આ કોઈ કરતા હોય, કોઈ દુકાન છે કે કોઈ આ, તો એ રીતે હું પ્રમોશન કરા, તો કોઈની પણ જો આ રીતે કરવું હોય તો કોન્ટેક નંબર અમે આપ્યો તમને. આ રૂપલબેનના કોન્ટેક સાડીઓ માટે કરી લીજો.